કિનારે પહોંચીને અમે તો ડૂબી ગયા, કેમ કે હાથ પકડનાર જ ધક્કો મારનાર નીકળ્યા. સાથ અને હાથ ખભા પર બોજ નથી હોતા, પણ અફસોસ કે આવા લોકો જીવનમાં રોજ નથી હોતા. હૃદયમાં બધાના ક્યાં ચિત્ર બને છે? અમુક ખાસ હોય એ જ તો મિત્ર બને છે. જીવનમાં સૌથી મોટું પરિવર્તન જીવનના સૌથી મોટા આઘાત પછી જ આવે છે. રિસાઈ ગયેલી ખામોશી કરતાં બોલતી ફરિયાદ ખરેખર સારી હોય છે. જે શબ્દોના રંગ જાણે તે નિશબ્દની આહ શું જાણે? હૃદયનું દુઃખ કોઈ ન જાણે તે આંસુઓની ભાષા શું જાણે? દરેક વાતને સાબિત નહીં કરી શકું, માણસ છું ગણિતનો દાખલો નહીં. સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય છે.